ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્થીના શુભ સંદેશમાંથી પાઠ, સાતમો અધ્યાય, કલમ 15થી 20. ખોટા ઉપદેશકોથી સાવધાન રહેજો. તેઓ ઘેટાના વેશમાં આવે છે, પણ અંદરખાનેથી ભૂખ્યા વરુ હોય છે. તેમના વર્તનરૂપી ફળ ઉપરથી તમે તેમને ઓળખી શકશો. થોર ઉપરથી દ્રાક્ષ અથવા આવડ ઉપરથી અંજીર ઉતરે ખરા? સારું ઝાડ સારા ફળ આપે છે, પણ ખરાબ ઝાડ ખરાબ ફળ આપે છે. સારું ઝાડ ખરાબ ફળ આપી શકતું નથી, તેમ ખરાબ ઝાડ સારા ફળ આપી શકતું નથી. જે ઝાડ સારા ફળ આપી શકતું નથી તેને કાપીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે. એટલે તમે તેમને તેમના વર્તનરૂપી ફળ ઉપરથી ઓળખી શકશો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો. આજે માતા ધર્મસભા સ્નાન સંસ્કારક યોહાનની જન્મજયંતિ ઉજવે છે. માતા ધર્મસભા સમગ્ર વર્ષ દરમિયાન ઉપાસના ચક્રમાં માત્ર ત્રણ જ વ્યક્તિઓના જન્મદિવસ ઉજવે છે, બાકી મરણ દિવસ ઉજવે છે. આપણે ત્રણ વ્યક્તિઓના જે જન્મદિવસ ઉજવીએ છીએ, સ્નાન સંસ્કારક યોહાન, મા મરિયમ અને પ્રભુ ઈસુ. આપણે જાણીએ છીએ પ્રમાણે, આ પ્રમાણે સમજવામાં આવે છે કે સ્નાન સંસ્કારક યોહાનનું મુક્તિ કાર્યમાં કેટલું અગત્યનું કામ છે. પહેલામાં પહેલા ચાલો જાણીએ પ્રભુનું આયોજન, સમજવાનો પ્રયત્ન કરીએ. સ્નાન સંસ્કારક યોહાનના માતાનું નામ એલિઝાબેથ, પિતાનું નામ જકરિયા અને દીકરાનું નામ આવ્યું યોહાન. એલિઝાબેથનો અર્થ થાય ગોડ્સ પ્રોમિસ, પ્રભુનું વચન. જકરિયાનો અર્થ થાય the lord remembers, પ્રભુ યાદ રાખે છે. અને the Lord remembers the promise, પ્રભુ પોતાનું વચન યાદ રાખે છે. બંનેને ભેગા કરીએ તો યોહાન, આપણે જકરિયા અને એલિઝાબેથ, અને એમના દ્વારા જે સંતાન આવે છે એનું નામ છે યોહાન, જેનો અર્થ થાય છે ગોડ is gracious, પ્રભુ કૃપાળુ છે. હા વાલા ધર્મજનો, યોહાનના જીવનમાંથી આપણે શું શીખી શકીએ આશાના વર્ષમાં? એનો જન્મ પોતે એક આશા આપે છે. જ્યારે દેવદૂત ગાબ્રિએલ મરિયમને સંદેશો આપે છે કે છે તારી જે સગી છે એલિઝાબેથ, જે વાંઝણી કહેવાતી હતી, તેને છઠ્ઠો મહિનો ચાલે છે. આશાના યાત્રીઓના વર્ષમાં છે એક આશા આપે છે, એટલે યોહાન એક આશાનું કિરણ બને છે. અને એ જ રીતે જ્યારે એ મોટા થાય છે ત્યારે એ આશા આપે છે, હૃદય પલટો કરો, ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે, પસ્તાવો કરો.
આશા આપે છે. તમારું જીવન બદલો અને પ્રભુનું રાજ્ય આવી રહ્યું છે. તમારા દુઃખમાં પ્રભુ તમને મદદ કરવા આવી રહ્યા છે. ત્રીજી વસ્તુ જે સૌથી અગત્યની આપણને શીખવાડે છે યોહાન, જે એક ફાધર તરીકે હું માનું છું, સિસ્ટર હોય, ધર્માધ્યક્ષ હોય, ગમે તે ધાર્મિક લીડર હોય, અને તમે ને હું બધા માટે યોહાનની જોડે બધા લોકો પૂછવા આવે, તમે મુક્તિદાતા છો? હું નથી, હું તો એના પગની વાદરી પણ કાઢવાને લાયક નથી. હ્યુમિલિટી. એ બધાને પોતાની તરફ નથી લાવતા, એ બધાને ઈસુની તરફ લાવે છે. એટલે એક ફાધર તરીકે, એક સિસ્ટર તરીકે, બિશપ તરીકે, ગમે તે વ્યક્તિ, આપણે વ્યક્તિ પૂજક ના બની શકીએ. કદાચ કોઈક વ્યક્તિ મારી પ્રાર્થના દ્વારા સાજાપણું મળ્યું તો એમાં મારું કશું નથી. ઈસુએ દરેક ચમત્કાર પછી શું કીધું હતું? તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો છે. એટલે આપણી ફરજ યોહાન જેવી હોવી જોઈએ. આપણા તરફ લોકો ના આવવા જોઈએ, આપણું જીવન જોઈને લોકો પ્રભુ તરફ ખેંચાવા જોઈએ. એ આજે આપણને યોહાન શીખવાડે છે. આવો આ આશાના યાત્રીઓમાં યોહાન જેવા એક આશાનું કિરણ બીજાના માટે બનીએ. ઈસુની જય.